સુરત લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વરલી ધામ પર રેડ કરી આઠ જેટલા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે પોલીસ સ્ટેશન આરોપીઓને ઝડપી છે સુરત પોલીસ કમિશ્નર દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચનો આપવામાં આવી છે જેના અનુસંધાને એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી આ દરમિયાન બાતમી મળી હતી કે અઠવા નાનપુરા બેગમ ચકલા નવાદાના ટી સામે ભાડાના મકાનમાં

મહંમદ યુસુફ હુસૈન મિયા જરદોશ શંકર કુશવા અને શોકત હુસેન કાદરખાન પઠાણને ઝડપી પાડ્યા છે પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા અને અન્ય મુદ્દામાલ મળી સાડત્રીસ હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે